શહેરના સાબરમતી પોલીસ સ્ટેશન નજીક ભૂવો પડ્યો છે. એએમસીએ હાલ તો બેરિકેડિંગ મૂકીને જાણે કે સંતોષ માન્ય હોય તે પ્રકારની પરિસ્થિતિ. અમદાવાદમાં અનેક રસ્તાઓ પર આ જ પ્રકારે ભૂવા પડી રહ્યા છે. વધુ એક ભૂવો પડ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. ફરીથી સંવાદદાતા અર્પણ પાસે જઈશું. અર્પણ, અમદાવાદ નગરી ભુવા નગરી બની ગઈ છે. વારંવાર પડતા ભુવા, વાહન ચાલકો પરેશાન. વધુ એક ભૂવો પડ્યો છે. ક્યાં આગળ પડ્યો, કેવડો મોટો અને શું કંઈ રિપેરિંગની કામગીરી કરવામાં આવી? અર્પણ,
નિધિ, હાલ તો આ ભૂવો જે છે સાબરમતી પોલીસ સ્ટેશનનો જે રોડ છે મેટ્રો કોરિડોર નીચે, ત્યાં વિશાળ ભૂવો પડ્યો હોવાની માહિતી મળી રહી છે અને હાલ જાણ થતા તંત્ર દ્વારા રાબેતા મુજબ બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, એટલે આવતીકાલથી તેનું રિપેરિંગ હાથ ધરવામાં આવશે. પરંતુ આ સિઝનમાં આ પિસ્તાલીસ મો લગભગ ભૂવો છે, પિસ્તાલીસ કરતા પણ વધુ ભૂવા નાના મોટા પડી ચૂક્યા છે અને જે પ્રમાણેની શહેરની સ્થિતિ છે એટલે આ સિલસિલો હજી ક્યારે અટકશે તેનો કોઈ જ અંદાજ મને, તમને કે પછી ખુદ તંત્રને પણ નથી, કારણ કે મોટા ભાગની ડ્રેનેજ લાઈનો વર્ષો જૂની થઈ ગઈ છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. ગણેશ વિસર્જન ચાલી રહ્યું છે. પાટણથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પાટણની